Hello friends, welcome to H K G P S C. This is Harpal Singh Rathod. તાજેતરમાં રિટાયર્ડ આઈપીએસ શ્રી હસમુખ પટેલ સર દ્વારા GPSC નું સુકાન સંભાળવામાં આવેલું છે, એટલે હવે એ GPSC ના ઓફિશિયલી ચેરમેન તરીકે કામ કરી રહ્યા છે, બરોબર? તો GPSC ની પેપર સ્ટાઇલ અને જે દર વખતે જે પ્રશ્ન પૂછાતા હતા એ અલગ અલગ ત્યાં એના લેવલ્સ હતા, બરોબર? તો એ લેવલમાં હવે છે ને સુધારો થાય એવી શક્યતાઓ આપણને જોવા મળે છે, કારણ કે પ્રશ્ન પેપર સાથે હસમુખ પટેલ સરની જે વિચારધારા છે એ અને એમનું વિઝન બંને હવે સંકળાવાનું છે. તો એટલા માટે હવે આ GPSC ક્લાસ વન ટુ માટેના બુક લિસ્ટનો વિડીયો હું લઈને આવેલો છું, બરોબર? તો એના વિશે આપણે જોઈએ તો ફર્સ્ટ આપણે અહીંયા આગળ જોવા જઈએ તો GPSC નું જે પેપર છે એ ટોટલ બે પાર્ટમાં વહેંચાયેલું તમને જોવા મળશે. એક તો જીએસ વન ત્યાં આગળ આવશે, બરોબર? એના પછી તમને જોવા મળશે જીએસ ટુ. ઓકે, તો બે ભાગમાં તમને આ વહેંચાયેલું જોવા મળે છે, જેમાં જીએસ વન ની અંદર તમે જોશો તો એમાં કમ્પ્લીટલી તમને જોવા મળે છે એ છે HISTORY. એના પછી તમને જોવા મળશે ART AND CULTURE, એટલે કે ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે એ તમને જોવા મળશે, બરોબર? એના પછી જો આપણે જોવા જઈએ તો ત્રીજું તમને જોવા મળશે POLITY જોવા મળશે, ઓકે? ને એના પછી તમે જોશો તો તમને MATHS જોવા મળશે. આટલા જે ચાર વિષયો જે છે એ જીએસ વન એટલે કે પેપર વન અંતર્ગત આવતા તમને જોવા મળે છે. જ્યારે જીએસ ટુ જે છે, એટલે કે પેપર ટુ ની આપણે વાત કરીએ તો પેપર ટુ ની અંદર તમને જોવા મળશે પહેલું એક તો આપણું ઇકોનોમિક્સ જોવા મળશે, બરોબર? એના પછી વાત કરીએ તો તમને જોવા મળશે એ છે GEOGRAPHY, એના પછી SCIENCE AND TECHNOLOGY તમને જોવા મળશે અને લાસ્ટમાં જે છે એ CURRENT AFFAIRS તમને જોવા મળે છે. ઓકે, એટલે કે આ ચાર ચાર વિષય જે છે એ અલગ અલગ પેપરમાં વહેંચાઈને આવશે બંનેના, એટલે કે જીએસ વન પેપર વન જે છે એ પણ તમને બસો માર્ક્સનું જોવા મળશે અને પેપર ટુ છે એ પણ તમને બસો માર્ક્સનું જોવા મળવાનું છે, બરોબર? તો આજે અલગ અલગ વિષયો માટે જે જરૂરી જે BOOKS છે, કઈ બુક વાંચવી, એના માટે આ આપણો આ વિડીયો સૌથી વધારે કારગર રહેશે. બીજી વસ્તુ એ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જૂની તૈયારી કરતા હોય, હવે એમને એવું લાગતું હોય કે મારે કોઈ પણ એક વિષયની બુક ચેન્જ કરવી છે, તો એના માટે પણ અહીં આગળ એક સારો એવો વિકલ્પ હું પૂરો પાડવાનો પ્રયત્ન કરીશ, બરાબર? નેક્સ્ટ જોઈએ આપણે તો ફર્સ્ટ જે સબ્જેક્ટ છે આપણો, જે ઇતિહાસ એટલે કે HISTORY તરીકે આપણે ઓળખીએ છીએ, તો ઇતિહાસમાં તમે જોશો તો આમાં તમને સૌપ્રથમ બે ભાગ જોવા મળે છે. એક તો કે ગુજરાતનો ઇતિહાસ અને બીજું તમને જોવા મળે છે ભારતનો ઇતિહાસ, એટલે કે ઇન્ડિયાનો ઇતિહાસ તમને જોવા મળે છે, બરોબર? તો ગુજરાતના ઇતિહાસ તમે જોવા જાઓ તો એમાં પણ અલગ અલગ તમને ત્રણ ભાગ જોવા મળશે કે એક તો ચલો કે પ્રાચીન ઇતિહાસ તમને જોવા મળે છે, બરોબર? એના પછી તમે જોવા જાઓ મિડાઇવલ HISTORY તમને જોવા મળશે, એના પછી તમને મોડર્ન HISTORY જોવા મળે છે. તો આ જે ગુજરાતનો જે ઇતિહાસ છે એનું સંપૂર્ણ સમાધાન તરીકે એક બુક છે ઈશ્વર પાડવી સરની, નોલેજ આઈ પ્રકાશનની આ બુક છે, એ ઇનફ છે ગુજરાતના ઇતિહાસ માટે. આ બુક ઇનફ છે, તમે આ બુકનો યુઝ કરી શકો છો, બરોબર? આ સિવાય તમને બીજી કોઈ બુક યોગ્ય માફક આવતી હોય તો તમે એને પણ ફોલો કરી શકો છો, બટ મારા મત મુજબ જોવા જાઓ તો આ બુક જે છે એ મોર દેન ઇનફ રહેશે GPSC HISTORY અને એમાં પણ સ્પેશિયલી ગુજરાત માટે, બરોબર. ધેન એના પછી વાત કરીએ તો ભારતનો ઇતિહાસ એટલે કે ઇન્ડિયાની વાત કરીએ તો એ પણ ત્રણ ભાગમાં વહેંચાયેલો છે. એક તો એન્શિયન્ટ HISTORY છે, બીજું છે મિડાઇવલ HISTORY અને ત્રીજું તમને જોવા મળશે મોડર્ન HISTORY, બરોબર. તો એન્શિયન્ટ HISTORY, મિડાઇવલ અને મોડર્નની વાત કરીએ તો સૌપ્રથમ એન્શિયન્ટમાં તમને આર એસ શર્મા સરની આ જે બુક છે કે ભારત કા પ્રાચીન ઇતિહાસ કરીને, એ સૌથી વધારે કામ લાગે એમ છે, બરાબર. એ સિવાય તમે જોવા જાઓ તો બીજી અલગ અલગ ઘણી બધી બુકો ઉપલબ્ધ છે, પરંતુ એના કરતા હું તમને એમ કહીશ કે આ તમે વાંચશો તો તમને સારો એવો વધારે આઉટપુટ આમાંથી મળી રહેશે, બરાબર. એના પછી મિડાઇવલની આપણે વાત છેલ્લે કરશું. મોડર્નની વાત કરીએ તો મોડર્ન માટે તમારી પાસે બે ઓપ્શન ઉપલબ્ધ છે અહીં આગળ. એક તો રાજીવ આહિર સરની જે મોડર્ન ઇન્ડિયા એટલે કે સ્પેક્ટ્રમ કરીને બુક છે, તમે આને ફોલો કરી શકો છો, બરાબર. આ બંને ભાષાઓ એટલે કે હિન્દી અને ENGLISHમાં ઉપલબ્ધ છે, ઓકે. એના પછી તમે અહીંયા આગળ બીજી પણ એક બુક છે સોનાલી બંસલની, બરોબર, મોડર્ન ઇન્ડિયન HISTORY કરીને મેગ્રો હિલની આ બુક છે, એ પણ તમને હિન્દી અને ENGLISHમાં ઉપલબ્ધ છે. એટલે કે જો તમે હિન્દી અથવા ENGLISHમાં કમ્ફર્ટેબલ હોવ તો એના માટે આ ઓપ્શન સારામાં સારો છે. બાકી GUJARATI પબ્લિકેશનમાં ઘણી બધી બુકોમાં મેં જોયું છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક નાની એવી મોટી ત્યાં આગળ ભૂલો કરી દીધેલી છે, બરોબર. અને એ ભૂલ કદાચ આપણને એમ લાગે કે ચલો નાની મોટી ભૂલ છે વાંધો નહીં, પરંતુ ત્યાંથી જ જો પ્રશ્ન પૂછાઈ જાય ને તો એ વખતે પછી આપણી હાલત એમાં ખરાબ થાય છે કે આપણે એ બુકનું બુકની અંદર જે વસ્તુ આપેલી છે આપણે એ લખીને આવીએ અને ત્યાંથી જવાબ અલગ જ નીકળે, તો પછી પછી આપણે એમાં કરેક્શન કરવા જઈએ એમાં મેળ આવતો છે નહીં. એટલે એના કરતા આ સ્ટાન્ડર્ડ સોર્સ યુઝ કરવા વધારે સારા એમાં રહેશે. મિડાઇવલની વાત કરું તો મિડાઇવલના પ્રશ્નો ખૂબ જ ઓછા એવા પૂછાતા આપણને જોવા મળે છે. તો એના માટે આ જે મહેશ કુમાર બનવાલ સરની જે બુક છે સંક્ષિપ્ત ઇતિહાસ કરીને એનસીઈઆરટી સાર તરીકે એને ઓળખવામાં આવે છે, તો એની અંદર જે મિડાઇવલ HISTORYનો જે પાર્ટ છે એટલું તમે ત્યાં કવર કરી લો, તેમાંથી મોસ્ટ ઓફ તમારું કવર થઈ જશે. જે આપણી એક્ઝામમાં જેટલા પ્રશ્નો મિડાઇવલમાંથી પૂછે છે એ ઓલમોસ્ટ આમાંથી કવર તમારા થઈ જશે. અને એ સિવાય આ બુકમાં તમે જોવા જાઓ તો એક તો એન્શિયન્ટ HISTORY છે, પછી બીજું મિડાઇવલ છે અને મોડર્ન છે. આ ત્રણે ત્રણ HISTORYનો સાર આ બુકની અંદર તમને મળી જશે. એટલે કે બીજી રીતે તમે જોવા જાઓ ને તો આને તમે રિવિઝન કરવા માટે પણ ખૂબ સારો એવો આ વિકલ્પ છે અને એ તરીકે પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, બરાબર. તો આટલા ઓપ્શન તમારી પાસે છે ઇતિહાસમાં. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો બીજો વિષય છે સાંસ્કૃતિક વારસો. તો આની અંદર પણ ઓલરેડી તમને ઘણા બધા ગુજરાતમાં GUJARATI પબ્લિકેશનના અલગ અલગ તમને BOOKS જોવા મળે છે, પરંતુ હું તમને સજેસ્ટ કરીશ આ ગુજરાતની લોક સંસ્કૃતિ કરીને બુક છે ગ્રંથ નિર્માણની, જેના લેખિકા છે હસુતાબેન સેદાણી. ઓકે, તો આમને પણ ખૂબ સારું એવું કામ કરેલું છે આ બુકની અંદર. તો ગુજરાતની તમને પાયાની ઇન્ફોર્મેશન તમને અહીંયાથી મળી રહેશે. એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તમારે જો ગુજરાતની લોક સંસ્કૃતિ સાથેની જોઈતી હોય તો તમે અલગ અલગ BOOKS છે, જેમ કે યુવા પબ્લિકેશનની બુક છે, લિબર્ટી પબ્લિકેશનની પણ બુક છે, બરોબર? એમાં તમે જઈ શકો છો. એ ઓપ્શન તમારી પાસે ત્યાં છે પણ ખરા, બરાબર? એ સિવાય ભારતનો જે સાંસ્કૃતિક વારસો પૂછાશે ને, એના માટે તમે આજે ભારતીય કલા એવં સંસ્કૃતિ કરીને બુક છે નીતિન સિંઘાનિયા સરની, જે પણ મેગ્રો હિલ પબ્લિકેશનની જ છે. ઓકે, તો આનું પણ ખૂબ સારું એવું કામકાજ કરેલું છે. આ બુકમાં પણ ખૂબ સારું એવું તમને આઉટપુટ મળે એવા તમને સારી એવી માહિતી ત્યાં આગળ મળી રહેશે. ઓકે, તો તમે આને ફોલો કરી શકો છો. આ બુક પણ હિન્દી એન્ડ ENGLISH લેંગ્વેજમાં ઉપલબ્ધ છે, બરોબર? એટલે તમે આ તરફ પણ જઈ શકો છો. એટલે ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે એના માટે આ બુક સારી એવી છે. આના સિવાય પણ અલગ અલગ પબ્લિકેશનની ઘણી બધી બુકો ઉપલબ્ધ છે, પરંતુ આમાં તમને સારી એવી તમને માહિતી મળશે અને એ પણ ફોટોગ્રાફ સાથે, જેથી કરીને તમારું વાંચવામાં પણ મન લાગેલું રહેશે. એટલે કે આ બે ઓપ્શન ખૂબ સારા એવા ત્યાં આગળ રહેશે. ઓકે, નેક્સ્ટ એના પછી જે ત્રીજો વિષય છે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. તો એના માટે હું તમને, જો તમે ગુજરાતીમાં તૈયારી કરી રહ્યા છો તો ભારતનું બંધારણ અને રાજનીતિ કરીને કાજી સરની બુક છે, બરાબર? તો તમે આ લેશો તો આમાંથી તમને ખાસું એવું ત્યાં કવર થઈ જશે GPSC વન ટુ માટે. સ્પેશિયલી આ વન ટુ માટેની બુક છે. તો જ્યારે તમે લેવા જાઓ તો ત્યાં પૂછજો એમને સ્પેશિયલી કે ભાઈ, ભારતનું બંધારણ જે છે એ GPSC માટેની જે બુક છે ને એ અમને આપજો, કારણ કે કાજી સરે અલગ અલગ ત્યાં પોલીસની પરીક્ષા માટે પણ અલગથી બંધારણ લગભગ બહાર પાડ્યું છે, ક્લાસ થ્રી માટે પણ અલગથી બંધારણ એમણે બહાર પાડેલું છે અને GPSC માટેનું પણ જે અલગથી બંધારણની જે બુક છે એ એમણે ત્યાં આગળ બહાર પાડેલી છે. એટલે તમે આ ખાસ ત્યાં ધ્યાનમાં લેજો અને GPSC માટેની જે બુક છે એ તમે ત્યાં ખરીદજો. આ સિવાય તમને તમારી પાસે બીજો ઓપ્શન છે યુવા પબ્લિકેશનની બુક, બરોબર? એમાં પણ સારું એવું કામકાજ કરેલું છે, પરંતુ આમાં હું તમને અગ્રિમતા આ આ લેવાની હું તમને કહીશ, કારણ કે આમાં શોર્ટમાં અને ખાસી માહિતી ત્યાં મળી રહેશે. જો તમારે વધારે માહિતી ડીપમાં ત્યાં જવું હોય તો એ પછી તમે આમાં યુવામાં જઈ શકો છો. ઓકે, એ સિવાય જો તમે હિન્દી ઇંગ્લિશમાં કમ્ફર્ટેબલ હોવ તો બીજો ઓપ્શન સારામાં સારું, બેસ્ટમાં બેસ્ટ હું આને કહીશ, એમ લક્ષ્મીકાંતની ભારત કી રાજ્ય વ્યવસ્થા કરીને બુક છે, એને તમે ફોલો કરી શકો છો, બરોબર? અહીંયાથી એકદમ બેઠા સવાલો નીકળતા આપણને જોવા મળે છે. એટલે જો આ સ્ટાન્ડર્ડ સોર્સને તમે ફોલો કરશો તો સારામાં સારું પરિણામ તમને ત્યાં મળવાની શક્યતાઓ વધી જશે. ઓકે, ધેન નેક્સ્ટ આપણે ચોથા સબ્જેક્ટની વાત કરીએ, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા તરીકે ઓળખીએ છીએ, જેની અંદર MATHS RESONING આવતું આપણને જોવા મળે છે. એમાં સારામાં સારી BOOKS તમે જોવા જાઓ તો ડોક્ટર આર એસ અગ્રવાલ સરની જે બુક છે એ સારામાં સારી BOOKS, તો તમે આને ફોલો કરી શકો છો, બરોબર? અને એ સિવાય તમને એવું લાગતું હોય કે ના, મારે ગુજરાતીમાં કોઈ બુક જોઈએ છે તો નીરજ ભરવાડ સરની બુક છે, બે હજાર ચોવીસનું જ એડિશન છે એમનું, બરોબર? તો નવું જ એડિશન આવેલું છે, તમે એ બુક લઈને એમાંથી પણ MATHS RESONING ની તૈયારી તમે કરી શકો છો, બરાબર? એ સિવાય તમારે લેક્ચર્સ જો જોઈતા હોય કે ઓનલાઈન લેક્ચર કોઈ સારા એવા હોય તો બકુલ પટેલ સરના જેમની એપ્લિકેશન છે ભેંસકી પાઠશાલા કરીને, તો એમાં પણ એમના MATHS RESONING માટેના જે અલગ અલગ લેક્ચર્સ છે એનો આખો કોર્સ એમણે બનાવેલો છે, તો તમે અહીંયાથી કોર્સ પરચેસ કરી શકો છો, બરોબર? એટલે આટલા તમારા જોડે ત્રણ ઓપ્શન છે, તમે આ ત્રણમાંથી ગમે તે એક તરફ જઈ શકો છો. ઓલમોસ્ટ તમે જોવા જશો તો બધામાં તમને થોડું થોડું સેમ જ જોવા મળશે, થોડું ઘણું ત્યાં ફેરફાર જોવા મળે છે. આ સિવાય પણ તમારી પાસે કોઈ બુક હોય, તમે એમાંથી તૈયારી કરી રહ્યા હો તો નવી બુક ત્યાં કોઈ વસાવતા નહીં, નવી દિશામાં ત્યાં જતા નહીં. તમને જે ટોપિક નથી આવડતું એ ટોપિક ઉપર તમે કામ કરો એવું હું તમને સજેસ્ટ કરીશ, બરાબર? નેક્સ્ટ એના પછી જોઈએ આપણે તો જે પાંચમો વિષય છે આપણો ભારતીય અર્થતંત્ર અને આયોજન કરીને. તો અર્થતંત્ર અને આયોજન તમે જોવા જાઓ તો એમાં ઘણા બધા અલગ અલગ જગ્યાએથી આ પ્રશ્નના નીકળતા આપણને જોવા મળે છે. જેમ કે તમે જોવા જાઓ તો ઇકોનોમિક સર્વે કરીને આવે છે, એમાંથી પ્રશ્ન આવતા હોય છે, બરોબર? બજેટ આવે છે, બજેટમાંથી પ્રશ્ન આવતો આપણને જોવા મળે છે. ઓકે, તો અલગ અલગ ઘણી બધી જગ્યાએથી તમે પ્રિપરેશન કરી હશે તો તમે આ વિષયમાં ખૂબ સારી રીતે જે પણ પ્રશ્ન પૂછાશે એને તમે ટેકલ કરી શકશો, બરોબર? એ સિવાય પણ તમે જોવા જાઓ તો સારામાં સારું શું, તો મારા મતે સારામાં સારું તમે જોવા જાઓ તો તમારો પાયો જે છે એ અર્થશાસ્ત્રની જે BOOKS છે આપણે જીસીઈઆરટીની ધોરણ અગિયાર અને ધોરણ બારની છે, આ બંને બુક તમે કરી લેશો તો તમને પાયાનો ખ્યાલ આનો આવી જશે, બરોબર? એ પછી તમે આ અલગ અલગ ત્યાં રેફરન્સ BOOKS ઉપર જઈ શકો છો. ઓકે, જેમ કે આ લિબર્ટી પ્રકાશનની તમને આ બુક જોવા મળે છે ભારતીય અર્થતંત્ર કરીને, તો એની અંદર પણ ખૂબ સારું એવું કામકાજ કરેલું છે. આ બુક તમે ત્યાં લઈ શકો છો અર્થતંત્ર માટે સ્પેશિયલી. ઓકે, અને જો તમે હિન્દી ઇંગ્લિશમાં કમ્ફર્ટેબલ હોવ તો એમાં તમને ઓપ્શન મળે છે નીતિન સિંઘાનિયા સરની જ બુક છે ભારતીય અર્થવ્યવસ્થા કરીને, તો એમાં પણ ખૂબ સારું એવું એમણે કામકાજ કરેલું છે. તમે આ બુકને પણ વસાવી શકો છો. અને જો તમારે આના વિડીયો લેક્ચર્સ અથવા કોર્સ તમારે ખરીદવો હોય તો મૃણાલ પટેલ સરનો અન એકેડમી પર આ ઇકોનોમિક્સનો કોર્સ ત્યાં અવેલેબલ છે, તમે એમનો કોર્સ ત્યાં ખરીદી શકો છો, એમનું હેન્ડઆઉટ પણ અવેલેબલ હોય છે, તો એને ફોલો કરીને પણ તમે આ ઇકોનોમિક્સ વિષયની અંદર સારી એવી પકડ ત્યાં મેળવી શકો એમ છો. ઓકે, બીજી વસ્તુ મહત્વની એ છે કે ઇકોનોમિક્સ જે છે એ હંમેશા તમે જોશો તો રેફરન્સ BOOKS એટલે કે આપણી બુક્સમાંથી પણ કવર થશે, પ્લસ કરંટ અફેર એટલે કરંટ અફેરમાંથી પણ ઘણા બધા પ્રશ્ન એના આવતા આપણને જોવા મળે છે. એટલે બંને તમારે કમ્બાઈન્ડ અહીંયા આગળ જોડે લઈને ત્યાં ચાલવાનું રહેશે તો તમે સારી રીતે આ વિષયને ટેકલ કરી શકશો. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો જે નેક્સ્ટ સબ્જેક્ટ છે આપણો ભૂગોળ છે, બરોબર? ભૂગોળ માટે બેસ્ટમાં બેસ્ટ તમે જોવા જાઓ તો ગ્રંથ નિર્માણ બોર્ડની જે બુક છે બહુ સારી એવી બુક છે અને ખૂબ જ સારી એવી ઇન્ફોર્મેશન એની અંદર આપેલી આપણને જોવા મળે છે. એ સિવાય એનસીઈઆરટી ની તમે આ બુક જોવા જાઓ તો આ બંને BOOKS એનસીઈઆરટી ની છે, ભૌતિક ભૂગોળ કે મૂળ સિદ્ધાંત અને ભારત ભૌતિક પર્યાવરણ કરીને એમની જે એનસીઈઆરટી ની બુક છે એ પણ ખૂબ જ સારામાં સારી છે. અને આ સિવાય પણ તમારે જો કોઈ એક્સ્ટ્રા બીજી કોઈ બુક જોઈતી હોય તો એ ધોરણ અગિયારનું ભૂગોળ છે, બરોબર? પરંતુ આ GPSC વન ટુ ની એક્ઝામ છે એટલા માટે હવે ધોરણ અગિયારનું જે ભૂગોળ છે એ થોડુંક બેઝિક લેવલનું ત્યાં થઈ જશે. તમારે થોડા એડવાન્સ લેવલના પ્રશ્નો અને એડવાન્સ લેવલની ઇન્ફોર્મેશનની ત્યાં આગળ જરૂર પડી શકે છે આની અંદર, બરોબર? તો એના માટે હું તમને ખરેખર સજેસ્ટ કરીશ કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની જે BOOKS છે એ ખૂબ જ સારી એવી ઇન્ફોર્મેટિવ છે અને તમે એનો યુઝ ત્યાં કરી શકો એમ છો, બરોબર? એ સિવાય જો તમે રેફરન્સ બુક ઉપર ત્યાં આગળ જવા જાઓ તો એમાં જે એમાં ફર્સ્ટ તમને જોવા મળે છે કાજી સરની ભૂગોળની બુક છે અને બીજી જે છે એ લિબર્ટી પ્રકાશનની GEOGRAPHY ની જ બુક છે, એટલે કે ભૂગોળની ત્યાં આગળ બુક છે. આ બંનેમાંથી એક તમે ફોલો કરી શકો છો, બરોબર? હું તમને આટલા ઓપ્શન એટલા માટે આપું છું કારણ કે બધાની અલગ અલગ લેખન શૈલી અને રજૂઆતની શૈલી અલગ અલગ હોય છે, બરોબર? તો હું તમને સજેસ્ટ કરી શકું અહીંયા આગળ કે અલગ અલગ આ બે પ્રકાશનની બુક છે, તમે આમાંથી ગમે તે એક લઈ શકો છો. તો એ પછી તમારે નક્કી કરવાનું છે, તમારે ત્યાં આગળ જે તે બુક સ્ટોલ પર તમે જાઓ છો અને ગયા પછી તમારે આ બંને બુક ઉપાડવાની અને ઉપાડ્યા પછી એનું એક એક પેજ અથવા તો એક એક પેરેગ્રાફ તમે વાંચી જોજો, તમને કઈ બુક વધારે વાંચવાની મજા આવે છે, બરોબર? શેની અંદર તમને કઈ બુકની અંદર તમને વધારે વાંચવાનો રસ જાગે છે, બરોબર? એને આધારે તમે બુક ત્યાં ખરીદજો. આ હું તમને સજેશન ત્યાં આગળ પ્રાઇમરી લેવલ ઉપર આપું છું, બરોબર? એટલે આટલું કરશો, આ બધામાંથી ગમે તે તમે એક બુક સિલેક્ટ કરશો તો એમાંથી તમારું આ ભૂગોળ ત્યાં કવર થઈ શકશે, બરાબર? એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો જે સાતમો જે સબ્જેક્ટ છે વિજ્ઞાન અને ટેકનોલોજી, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ બુક હું કહી શકું કે ENGLISH મીડિયમ અને હિન્દી મીડિયમમાં અવેલેબલ છે રવિ અગ્રહરી સરની સાયન્સ એન્ડ ટેકનોલોજીની બુક, અથવા તો તમે દ્રષ્ટિ પ્રકાશનની જે બુક છે વિજ્ઞાન એવં પ્રૌદ્યોગિકી કરીને, આને પણ તમે ફોલો કરી શકો છો, બરોબર? GUJARATI માટે પણ ત્યાં આગળ બુક અવેલેબલ છે, યુવાની સાયન્સ એન્ડ ટેકનોલોજી કરીને બુક છે, લગભગ છસો કે આઠસો પેજની છે, બરોબર? તો એ બધી અહીંયા તમને સિમિલર જોવા મળશે. આ થોડી એક્સ્ટ્રા બલ્કી બનાવી દીધી છે, એની અંદર ઇન્ફોર્મેશન થોડી વધારે નાખી દીધેલી છે, એટલે કદાચ તમને આ એવડી મોટી જાડી બુક જોઈને તમારે માનસિક રીતે તમને એવું થઈ જાય કે આ બુક પૂરી ક્યારે થશે, બરોબર? તો એ પણ સ્વાભાવિક છે, પણ જો તમે એને પૂરી કરી શકતા હો તો તમે આને વસાવી શકો છો, અથવા તમને હિન્દી ઇંગ્લિશમાં તમને સારી એવી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આ બે બુક તમારા માટે સારી એવી વરદાન સ્વરૂપ ત્યાં સાબિત થશે. એ સિવાય મારો પોતાનો જ કોર્સ ત્યાં આગળ અવેલેબલ છે હાલમાં, બરોબર? GPSC વન ટુ માટે સાયન્સ એન્ડ ટેકનોલોજીનો કોર્સ મેં લોન્ચ ઓલરેડી કરેલો જ છે, બરોબર? તો હાલમાં એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસથી આની શરૂઆત ત્યાં એમાં થઈ ચૂકેલી છે, બરોબર? જે સાતસો રૂપિયામાં આ તમે જોવા જશો તો આ બધી BOOKS જે છે આ લગભગ ચારસો પાંચસોમાં અવેલેબલ હશે. આ જે બુક છે એ પણ કંઈક પાંચસો સાતસોમાં અવેલેબલ છે અને આ યુવાની બુક છે એ પણ કંઈક પાંચસો સાતસોમાં અવેલેબલ છે. એટલે કે જે બુકની પ્રાઇસમાં જ તમને આ કોર્સ ત્યાં મળી રહ્યો છે. એમાં જે અલગ અલગ જે એની ખાસિયતો છે, એ વિશેષતાઓ જે છે એ અહીંયા આગળ આપેલી છે. તમે તમારા રીતે આ વિડીયોને પોઝ કરીને શાંતિથી તમે જોઈ લેજો, બરોબર? અને જેની પ્રોસેસ છે રજીસ્ટ્રેશન કરવા માટેની અને એક્સ્ટ્રા જે ઇન્ફોર્મેશન લેવાની એ તમને અહીંયાથી મળી રહેશે, તમે એને આધારે તમે આગળ વધી શકો એમ છો. ઓકે, એના પછી જે આપણે શરૂઆતમાં વાત કરી હતી કે ઇકોનોમિક્સ જે છે એ ફક્ત ને ફક્ત બુક્સમાંથી બધું નહીં આવે, કરંટ અફેર ઉપર પણ એ ડિપેન્ડેડ હતું. ઓકે, તો સેમ તમને સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં પણ જોવા મળશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં પણ કરંટ અફેર પ્લસ આ BOOKS ની આપણે વાત કરીએ અથવા તો તમે જે ક્લાસ, જે તે જગ્યાએ તમે ક્લાસ કરેલા હશે એ ક્લાસની ક્લાસ નોટ્સની ત્યાં આગળ વાત કરીએ તો એમાંથી બધા એવા પ્રશ્નો પૂછાતા તમને જોવા મળશે, બરોબર? એટલે આ વસ્તુ તમારે ત્યાં ધ્યાનમાં રાખવાની છે. તો કરંટ અફેર માટે પણ આપણે, એટલે કે આપણી જે ચેનલ છે HK GPSC ની, એની અંદર જ CURRENT AFFAIRS માટેની આપણી સિરીઝ ચાલુ છે, બરોબર? જેમાંથી STI માં આપણે જોવા જઈએ તો STI માં જે પ્રશ્ન પૂછાયા હતા જ્યારથી કરંટ અફેરની સિરીઝ આપણી ચાલુ થઈ છે એમાંથી જ બધા પ્રશ્નો સાયન્સ એન્ડ ટેકનોલોજીના પૂછાયેલા હતા. એટલે કે તમે શાંતિથી સારો વિશ્વાસ કરીને આ કરંટ અફેર્સને ફોલો કરશો આપણી ચેનલ પર જે રાખેલું છે એમાં, તો એમાં તમારે કંઈ વાંધો આવશે નહીં સાયન્સ એન્ડ ટેકનોલોજી માટે. ઓકે, તો આ બે વસ્તુ ત્યાં આગળ તમારું સારું એવું કવર આ કોર્સમાંથી જ થઈ જશે. અને આ જે કરંટ અફેર્સની વાત કરી યુટ્યુબ પર એ ફ્રીમાં જ ઉપલબ્ધ છે. ઓકે, તો નેક્સ્ટ જોઈએ હવે આપણે જે આઠમો જે આપણો વિષય છે કે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, જેને આપણે CURRENT AFFAIRS તરીકે ઓળખીએ છીએ અને જેને માટે આપણે બધી જગ્યાએ વલખા મારીએ છીએ. ઓકે, તો એનું સારું એવું સમાધાન છે આપણી પાસે, એ છે વિઝનનું કરંટ અફેર, બરોબર? જે તમને હાઈ લેવલનું પણ જોવા મળશે અને GPSC માટે આ લેવલ લાયક પણ આપણને જોવા મળે છે. અને જો તમને હિન્દી અને ENGLISH માં તમે કમ્ફર્ટેબલ નથી અને તમારે ગુજરાતીમાં જ વાંચવું છે તો ગુજરાતીમાં વાંચવા માટે તમારી પાસે યુવાનું વર્તમાન પ્રવાહ કરીને કરંટ અફેર્સની બુક છે. અને બીજી તમને લિબર્ટીની એલજીકે ની વાત કરીએ તો Latest Facts in General Knowledge એટલે કે એલજીકે તમને લિબર્ટીની અહીંયા આગળ ઉપલબ્ધ છે. તમે આ બંનેમાંથી એકને ફોલો કરી શકો છો, જેની અંદર પીઆઈબી, આકાશવાણી, યોજના અને પાક્ષિકની પણ બધી માહિતી આની અંદર તમને આપેલી જોવા મળે છે. અને જો તમારી એવી ઈચ્છા છે કે મારે પ્રાઇવેટ પબ્લિકેશનની કોઈ બુકો આવી વસાવી નથી, હું મારી રીતે તૈયારી કરવા માંગુ છું, તો તમારે ફક્ત આટલું ફોલો કરવાનું છે. એક તો પીઆઈબી તમારે ફોલો કરવાનું છે, બીજું તમે આકાશવાણીમાં જે ન્યૂઝ આવે છે એ તમારે ફોલો કરવાના છે, યોજનાની અંદર જે ન્યૂઝ આવે છે એ તમારે ખાલી વાંચી લેવાની છે, અને પાક્ષિકની અંદર જેટલી પણ ત્યાં ઘટનાઓ, નવી નવી સાંપ્રત ઘટનાઓ ઘટી છે એના વિશે તમારે ત્યાં માહિતી લઈ લેવાની છે. અને છેલ્લે જે ન્યૂઝપેપર જે આપણું આવે છે એના ઉપર પણ એક નજર તમારે મારી લેવાની છે. તો તમારે પછી કદાચ આની જરૂર ના હોય તો પણ વાંધો એમાં લગભગ નહીં આવે, બરાબર? આ BOOKS વાંચવા માટે હું તમને આગ્રહ એટલા માટે કરીશ કે અમુક અમુક વસ્તુ એવી છે કે રિપોર્ટ્સ ને આ તે બધી વસ્તુઓ એ તમને આની અંદર જલ્દી જોવા નહીં મળે, એના વિશે વધારે ઇન્ફોર્મેશન તમને આ સોર્સ, આ પ્લેટફોર્મ ઉપર તમને નહીં મળે. એટલા માટે આ મેગેઝિન તમે વાંચશો તો એ તમારે એક જ, એટલે કે એક ટાઈમમાં તમે લઈને બેસો તો પણ આરામથી દસ, બાર કે ચૌદ કલાકમાં મેગેઝિન આ પૂરા પણ થઈ જશે અને આરામથી તમે એને રિવિઝન કરશો તો તમારા સારા એવા માર્ક્સ કરંટ અફેર્સના અહીંયાથી કવર થઈ જશે એવું હું પર્સનલી માનું છું, બરોબર? તો આટલા આપણા વિષય છે.
જેમાં તમે સારી એવી ત્યાં તૈયારી કરશો, આ બુકને તમે બુક લિસ્ટને તમે ફોલો કરશો, એ પ્રમાણે તમે બુક વસાવશો તો GPSC માં સો એ સો ટકા તમે સારું એવું પરિણામ ત્યાં મેળવી શકશો, બરોબર? બીજી વસ્તુ એ છે કે આજથી લઈને હું જે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યાંથી લઈને GPSC ની પરીક્ષાને હાલમાં જોવા જાવ તો નેવું જેટલા દિવસો બાકી છે અને આ સ્ટાન્ડર્ડ સોર્સને તમે ફોલો કરવાના ચાલુ કરશો તો તમારે આરામથી દસથી ચૌદ કલાકનું રીડિંગ હશે તો તમે આને કવર કરી શકશો. હું સ્પેશિયલી હાલમાં ફરીથી પણ હું કહું છું કે દસથી ચૌદ કલાકનું તમારું સારું એવું ઇન્ટેન્સ રીડિંગ હશે તો તમે આ જે બુક લિસ્ટની જે બુકની વાત કરીએ એને સારી રીતે તમે ત્યાં કવર કરી શકશો, પૂરી કરી શકશો. અને જો તમે નવી નવી જો તૈયારી કરી રહ્યા છો તો નવી તૈયારી કરતી વખતે તમારે સારી એવી સ્ટ્રેટેજી સાથે ચાલુ ચાલવું પડશે, તો તમે આ બધું જે BOOKS ની મેં તમને વાત કરી છે એ તમે સારી રીતે કવર કરી શકશો. જે વિદ્યાર્થીઓ જૂના છે એ તો સારી રીતે આમાં કવર કરી શકવા સક્ષમ છે જ. તમારે કોઈ સબ્જેક્ટની જે બુકને ચેન્જ કરવી હોય તો તમે આમાંથી જે સજેસ્ટ કરેલી છે એમાંથી ગમે તે એક પસંદ ત્યાં કરી શકો છો. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ નવા નવા વિડીયો, CURRENT AFFAIRS સાથે સંકળાયેલા નવા વિડીયોઝ જો તમે મેળવવા માંગતા હો તો અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો, બરોબર? અને આ આખે આખું જે આપણે હમણાં સેશન લીધું એની જો તમારે પીડીએફ મેળવવી હોય તો આપણે પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલ છે HK GPSC કરીને, સિમ્પલી તમે ટેલિગ્રામ પર જઈને HK GPSC સર્ચ કરશો એટલે આ પ્રકારના લોગોવાળી આપણી ટેલિગ્રામની ચેનલ જોવા મળશે. એની અંદર તમારે ત્યાં આગળ જોઈન થઈ જવાનું રહેશે. એ જગ્યાએ આપણે તમામ CURRENT AFFAIRS સાથે સંબંધિત ઘટનાઓ, આપણા કરંટ અફેર્સના વિડીયો, કરંટ અફેર્સની પીડીએફ અને આજે હાલમાં જે સેશન ચાલી રહ્યું છે એની પણ લિંક અને પીડીએફ ત્યાંથી તમને મળી જશે, બરાબર? એ સિવાય ઇન્સ્ટાગ્રામ પર પણ અમે ઉપલબ્ધ છીએ. એક તો HK GPSC નું અમારું પોતાનું જ આઈડી છે, જે તમે સિમ્પલી ઇન્સ્ટાગ્રામમાં જઈને HK GPSC સર્ચ કરીને આ પ્રકારના લોગોવાળી તમે જે આઈડી તમને જોવા મળે એને ફોલો ત્યાં કરી શકો છો. બીજું મારી પોતાની જ આઈડી છે હરપાલસિંહ ટુ એટ ઝીરો સેવન કરીને, બરોબર? તો આ બંનેમાંથી એક તમને જે પણ યોગ્ય લાગે, તમે ઇન્સ્ટાગ્રામ પર ઉપલબ્ધ હો તો આ બંનેમાંથી એકને તમે ત્યાં ફોલો કરી લેશો. તો બંને જગ્યાએ અમે સ્ટોરીમાં અલગ અલગ ક્વેશ્ચન, આવનારી અમારી નવી BOOKS છે તે અને કોઈ પણ નવી અપડેટ હોય તો અમે ત્યાં શેર ત્યાં કરીએ છીએ, બરોબર? તો GPSC માટે સૌને all the best, best of luck. મળીએ નેક્સ્ટ ટાઈમ. જય હિન્દ, જય ભારત.